મારું મીરા ડિજિટલ. હા.
ઓ છોકરા,
હા કાકી,
હો કાકી, બોલો.
આજ તો બા આવશે, બહુ દાડા થઈ ગયા છો.
હા કાકી.
બાર દિવસે તો આપણા ઓલે કઈક લેતા આવશે ને.
હો, બા તો રમકડા ને એવું લાવશે.
એવું છે? ક્યાં આવશે?
ઓવે હેડો, આ આવશે હવે, તૈયારીમાં જ છે. ફોન આવ્યો તો હમણાં કે હું નીકળી જઈશું, હવે આવું જ છું, એટલે કે મને હોમે લેવા આવજો એવું કહેતો હતો.
એવું કહેતા હતા?
હા, લે હેડો તો આપણે એમને લેવા જઈએ હોમે.
હા.
હા હેડો.
હા, હેડો.
તીરથ કરીને આવા સાથે આપણે જઈએ એમને લેવા.
હા
હા પપ્પા, બહુ દાડે ઘેર આવી જાત્રા કરી. મારા છોકરા રાહ જોતા હશે. અલા છોકરાઓ,
લે હેડો, જો બા આયા, આપણે કહેતા હતા ને.
લે બા, જય માતાજી,
જય શ્રી કૃષ્ણ બા,
જય
જય માતાજી, જય
જય
માતાજી, જય માતાજી બેટા,
માતાજી, જય માતાજી.
માતાજી.
જય માતાજી.
આઈ ગયા.
હો, આવી ગયા બાપા.
હેડો.
બહુ ફરીને આવ્યું તો કેદારનાથ ને બદ્રીનાથ.
એવું
લાય બા, હું તાર દફતર લઈ લઉં.
લઈ બેટા, લઈ લે. જો બેટા, સારું છે ને?
બા તને તેલ મજા આવે. હા બા, તેલ લાવ.
ના બેટા, લઈ તે લેંબુ જીના તો વજન બહુ બેટા મારા.
અરે મોટો હતો તને તેલ લે, બોલ બા.
હું તો બહુ ફરી વાર વાઘા કરતો તો ગઉં છું બેટા.
એવું? એ ખાટલો પથરજો, ખાટલો.
લાવો, ખાટલો બાટલો ઢારો હેડો, બહુ દાડે ઘેર આયા છો, લાવો.
કેદારનાથ ફરી, બદ્રીનાથ ફરી, ગોકુળ, મથુરા, હરિદ્વાર બધે ફરી બેટા.
દ્વારકા બારકા બધે. એવું?
હા
શું લાય અમારે?
આ તો મારા માટે લાઈ.
અરે બેટા, બહુ લાવીશું તારો ને બધું રમકડા ને બધું, રિમોટ વાળી ગાડીઓ લાવીને બધું બહુ લાવી બેટા.
એવું?
હું તો
મારે ખટારા લાવે ને.
હા ખટારો લાવી, પછી તો
હા
લાવ પાણી લાવ.
જીસીબી કે છે ને, જીસીબી લાવી, બધું લાવી.
હા, એવું?
હા બેટા, મેં મારા છોકરા રાહ જોતા હશે મારા માટે કહું છું.
આ પાણી પાણી
લાય બહુ બેટા, લાય પાણી હેડ.
તું પાણી પી લે.
ધીરે ધીરે, આપણે બહુ ઉતાવળ નહીં.
હા એટલે બેટા,
લાય બા, હું મૂકતા આવું.
કેવું બેટા, ભેંસો બેસો ધોવા દેતી હતી કે નહીં?
હા, દોવા દેતી હતી.
એવું
હા, પેલો મોટો ભાભી તો જબરું કર્યું તું.
સમ શું કર્યું તું? મને ખબર જ હતી.
એ ચાર વાળવા જતો તે ભૂત વરગારીને આયો તો.
એવું?
હા, ઉપર તો ગયો તો ને ખેતરમાં, તે કે ભૂત વર્ગ્યું છે, કે ધોરી હાડી પહેરીને શીરો ખાવો હ ને ભજીયો ખાવો હ.
હા
તે પછી પેલા ભુવાજી જોડે વરાયું ને કઢાયું ને.
હા
હું તો આખું કોમ માર બા છે ને એ જાત્રાએ જાય છે, તે કહું કોમ કરવું પડે છે ને, તે કહું આ બધા ધતિંગ કરે છે, કહું કોમ કરતા બહાર આવે છે, એટલે કહું બા આવે એટલે બધું કહી જ દઈએ છે કહું.
હા હા, તે મને ખબર જ હતી બેટા, હું જઈ ને એટલે હેરાન કરશે, અમે બહુ કામ કરશે, બહાર આવે છે એટલે હવે નાટક કરશે એટલે કશું વર્ગ્યું નહીં હોય, પણ તો ખાલી નાટક કામ કરવો પડે એટલે તને હેરાન કરવા એવું કર્યું એને તો.
ઓહો, દોરા કાઢા બીવડાવો ને બધું ખાવા માંગતી હતી, એ તો બીવડાવતી હતી, જબરું કરતો તો તમે જોવો તો તા.
તે મરચાનો ધુમાડો કરવો હતો ને પણ એવું તે મરચાનો ધુમાડો કરી, તે મરચાનો ધુમાડો કરીને ભૂત ના કરાય તમારથી.
એ તો ભુવાજી જોડે કઢાઈ દીધું પછી.
હા, ભજીયા ભજીયા હાલે તો નહીં ને?
નહીં આલ્યું, કશુંય નહીં આલ્યું.
હા ને, તે અત્યારે ચો જ જ્યાં છે તાન?
હં, એ હશે ઘેર, ઘરમાં કામ કરતો હશે.
એવું?
મેં કીધું તું કે બા આવવાનો હો આજે તો, એટલે કામ કરતો તો આજે તો સારું લગાડવા.
હા, એટલે મને સારું લગાડવા. હે ને?
હા, એટલે સારું.
હા હા, સારું સારું.
આ બધા
આ તો આ ડોસી આવી જશે. આ તો પેલી છે ને ડાહી થશે કે આવું કરતી હતી ને તેવું કરતી હતી, મેં કોમ કર્યું એ નહીં દેખાય, પણ એને કોમ કર્યું ને એ બધું ગણી બતાવશે. આજ તો દોઢ ડાહી તો થશે જ, અમે ડાહી તો બહુ છે, એટલે એવું ડાહી પણ કરવાનું તેને બહુ આવડે છે.
પણ મેં કર્યું તો એને દેખાશે જ નહીં. એ તો બધું દોઢ ડાઈ થઈને કે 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 કરશે. પેલું મને વર્ગ્યું તો ને બરગ્યું તો એવું બધું યાદ તો એવી કહેવાની છે. મને તો એવું ખબર પડી જ ગઈ છે અગાઉથી જ તે. કેમ કે અમે બા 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 કરીને બહુ ડાહી થાય છે. અમે એવું ડાહ્યું બાહ્યું થવાની તો બહુ આવે છે. થવા દે ને જે ડાહી થવાની હોય થવા જ દેવાની. હવે મારે ચાર બાર લેવા જવું છે કાલથી પાછો નવી ભેંસ લાવું, ના લાવું ને તે લાવું.
હેડો બા, ઘરમાં જઈએ, વરસાદ આવ્યો, રમકડો બધું પલળી
હા બા, હેડો.
હા હેડો, ઘરમાં જઈને પરસાદી રાખીશું બરોબર ને?
જશે. ઘરમાં જઈને આલજો બધું.
હા,
હવ હેડો,
આ પરસાદી પલળી જાય
અંદર જઈને બનાવી. હેડો
હવ હેડો.
અને હવે ઘરમાં જઈને
હેડો.
હેડો.
પરસાદ આપશું. હેડો જો બોલાય ને એને, હે ને એ શું કરે છે?
એ વાહણ ઘસતો તો, લુગડો ધોઈ પછી વાહણ ઘસતો તો.
હજુ વાહન તો મારે આ કલાક થયો અને એમ ના એને ખબર નહીં પડતી હોય કે બા 15 દાડે જાત્રા કરીને આ ચાર ધામની જાત્રા કરીને આવી પાછી હું તો ફેર ગીદારનાથ ચડીને આવી બોલ.
ઓહો, હા બોલાવું, બૂમ પાડું
તો એમ ના ખબર પડે કે ચાર ધામની જાત્રા કરીને આવ્યા છે તો આપણે ઘેર જઈએ.
એટલે જ
લોકો સર મા બાપની ઘેર સેવા કરે ચાર ધામની જાત્રામાં, તો હું ઠેઠ ગીદારનાથ ચડીને ઉતરીને આવી બોલ.
તો ખબર નહીં લાગે એટલે વાહણ ઘસ ઘસ કરે, દેખ્યા નહીં લાગે ને.
અને ખબર હોય ને તો આ તો નહીં આવે, એને ખબર હોય ને તો આ તો ના આવે.
હાલ બૂમ પાડું. હારું બોલાવ હેડો.
હા બહુ ના આવે.
ભાભીઓ, આ બા ઘેર આયા, આવજો તે.
આ ડોસી આવી છે હવે લાગે એટલે આ બૂમો પાડી રહી છે પેલી. હવે દોઢ ડાઈ થઈ જશે. અમને તો પગે પગે લાગવા દે ને કે પેલી પહેલાય ડાઈ થઈ જશે. પાઈ જશે કે પેલી ના લાગી પગે. આયા તા?
હા મારે આ તો કલાક તો અત્યારે તું શું કરતી હતી બાર?
ચાલ આયા. હું વાહણ કરતી હતી બહાર, વરસાદ ને વરસાદ કેટલો આવતો હતો.
પણ આ છોકરાને હા ના દ્વારા તો બા બા કરતા તું એ નહીં હોભળ્યું હોય કે બા આયા છે એમ.
મેં તો જોઈ નહીં વાપર્યું, વાપર્યું હોય તો આવું નહીં, મને કીધું હશે. એ બોલાવા ના આવે, ચાની ડાઈ થઈને ઊભી રહી છે તાર.
પણ વાહણ ઘસતો હતો એટલે મૂકો, વાહણ ઘસી લે પછી બોલાવું. તમે વાહણ ઘસતા હતા ને એટલે મેં ના બોલાય, તો વાહણ ઘસી લે પછી બોલાવું છું કોમ પતા એટલે. બા બે હતો લગીન ઘેર આઈને.
હા તો તમારે તો મને કોમ જ કરાય કરાય કરવું હોય ને તોય તો કે આ નહીં કરતી ને પેલું નહીં કરતી ને કોમ નહીં કરતી ને આવું બહાર આવો ને પેલું બહાર આવો ને. ચાંદનું નતું બોલાવતું, તને નથી ખબર પડતી? તમે હારી કરીને પહેલા મારી ખોદડો કરી લીધી હશે એટલે પછી બોલાવીએ કે
કરીએ જ ને ખોદડ્યો. કર્યું હોય એવું ખોદડ્યો ના કરવું પડે, કામ કરવું પડે. એટલે કે ભૂત વર્ગ્યું ન શીરો ખાઓ છે, ભજીયો ખાઓ છો, અહીં લાઈ લાઈન હાલવાનો એમનો શીરો.
અને હું જાત્રા જે પછી તને ભૂત વર્ગ્યું, આ તને ભૂત વર્ગ્યું જ નહીં એટલે તું નાટક વાળી છે એ તો મને ખબર પડી કે એવી એકલી એ કામમાં પહોંચી ના વળે એના હેરાન કરવા માટે તું આજે કઈ તને ભૂત વર્ગાય, તને કશું વર્ગ્યું નતું, પણ તારે કામ કરવું પડે ને એટલે તું આ બધા નાટક કર્યા છે, બધી મને ખબર છે. અને તારા નાટક તો બધા જાણું છું કે તને તો આવી ટેવ પડેલી છે, તું ઘેર ના હોય એટલે બચારીને હેરાન કર કર કર, છોકરો બચારો જતો રહ્યો નોકરી, એટલે એનો કોણ બેન બાપ કોઈ બોલવા વાળું ખરું? એટલે તારે જેમ ફાવે એમ બચારી બોલ બોલ કરું, કામ કરાય કરાય કરું, તારે કશું કરવું નહીં.
તો તમારે ઘેર આવું તું શું લેવા ગયા હતા ફરવા? મેં કીધું તું કે તમે ફરવા જાઓ
તો મારા છોકરા નોકરા મોકલો મને ફરવા, તો ફરવા જવું તો ખરી જ ને.
તો તમારે ડાહી વહુને લઈ જાવી હતી ને અંગાત ફરવા, તે તો હું કોમ કરા હતા તમે આજ ના જોયો મેં વાહણ ઘસ્યો, લુગડો ધોયો, તો આજે
મારે
એ તો તમે આવવાનો હતો એટલે કામ કર્યું, નકર કશું નહીં કર્યું.
ડાહી ડાહી થઈને બેહી રહી.
ફોન જ જોયો છે આખો દિવસ ખુરશી બેહી બેહી.
મેં તો ફોન કર્યો તો હું આવી જઈશું એટલે તો તું વાપરી જઈએ છે એટલે કામ કરવા માંડી છું.
ચોય મેં તો હોભર્યું નહીં, મારા જોડે ફોન નહીં. એ ફોન આલે છે મને ફોન આવે તો મેં કાલે કીધું તું એના કે પેલી બાને ફોન કરતો તો કે નહીં કરવો, કે આ ધારણ પાછી આ ડાહી થવા આવી જઈશ.
હા હા, તો
જો મારા હાથે તો મંગળસૂત્ર લાયા હોય, તમારા હાથે કશું લાયા હોય તો પૂછી જો.
અને
મારે તો કશું નહીં પૂછવું, તું લે પ્યાર ના તમ તાર, મારે તો અમે કશું નહીં લેવું.
તમે તો આ પહેરી લીધું, જો સરસ લાયા, અમે તો પહેર્યું, દ્વારકાથી લાયા, ભગવાનના ધામમાં લાયા, એટલે અમે તો પહેરીએ જ છીએ ને.
હા તે તું હા તે તું ડાહી થા તમ તાર, તું બહુ ડાહી છું, અમે તેવી નહીં, મારે કઈ નહીં લેવું તમ તાર. તને બાજુ આલ દીધું એટલે જ મને બોલાય ને ત્યાં કે જે હારું લાયા હોય હું લઈ લઉં.
તો મૂકો કોમ પતાઈ લે પછી બોલાય હે, શું હતો હો?
હા તે કોમ બોમ કરી લઉં પછી બોલાવો ને.
માર થોડો હવે નાહી જવાનો હો જોઈ.
હા હા તે
હું જો તારી માટે બંગડીઓ લાવી છું, જો
મારે તો ચોય બંગડો નહીં લેવી, આલ દો એના હાથર ના ભાઈ મારે નહીં લઈ, એના હાથર મંગળસૂત્ર લાવીને મારા હાથર 20 રૂપિયાનું બંગડીઓ લઈને આયા.
એની માટે તો એને પણ એને બહુ કામ કર્યું છે ભેંસોનું ભેંસોનું, એટલે મારે એના માટે લાવી, નાની છે એનો હક છે, અને મેં તારી માટે બંગડીઓ લાવી છું.
ના ભાઈ મારે નહીં પહેરી બંગડો, તમ તારે એને બંગડો એને દો 20 રૂપિયાનું બંગડીઓ, મને બંગડીઓ આલા, પેલી હાથર 200 રૂપિયાનું મંગળસૂત્ર લઈને આયા. પણ મને
તોય 200 રૂપિયા નહીં, 50 રૂપિયાનું જ છે, 50 રૂપિયાની જ છે બંગડી.
ના, પણ મારે નહીં લે. આ લાવો કોકને હાલ દઈશ. આ તો ભગવાનના સોની કહેવાય એટલે ના નહીં પાડતી. કોકને હાલી, મારે તો કોઈ પહેરવી નહીં. આ મારા હાથર બંગડીઓ, આ જૂની જગ જેવી બંગડીઓ છે એવી બંગડીઓ લઈને આયા છે.
તો ના પહેરી હોય તો પાછી આવજે, કોઈ આડી નહીં દેવાની. આ તો ક્યાં ચાર ધામથી લાવીશું.
હા તે ચાંદનું લાયા હોય તો મને બૂમ ના પડાય?
અને
અત્યારે બધું હાલ દીધું, પેલા બધું સારું સારું બતાવી દીધું, આખો ઠેલો ભરી લાયા હતા છોકરો કે.
બા, તું જો જો ફરીને આવી.
હા બોલ. હું તો ગોકુળ મથુરા ફરીને આવી, દિલ્હી જઈને આવી, આગ્રા જઈને આવી, પછી બધું શું કે છે
હા,
બા,
ચાર ધામ, કેદારનાથ, બદ્રીનાથ, બધે ફરીને આવી,
બા,
બધે
બધે.
ઓ બા,
એક ધામ બાકી નહીં
કોઈ ધામ બાકી. છેલ્લે છેલ્લે ડાકોર રણછોડ રાયને દર્શન કરીને આવી.
કરવા જ પડે ને બા.
હા
બા,
પેલી બા કઈ કે હા જો
હા બોલ.
દ્વારકા કૃષ્ણ ભગવાન હતા.
હા બેટા, હતા જ ને, રાધા બી હતા.
હે,
હા, સરસ મૂર્તિ હતી ભગવાનની.
હવે બીજી વાર જો ને તો મને લેતી જજે.
મૂર્તિ લાવી તાર માટે નાની સરસ હો.
હા
હા, તાર બર્થડે ગિફ્ટ આપું છું મસ્ત હો.
હા,
મા ઓલે હું લાવે છે જોડે એ વાતો કરો છો.
હા, તાર માટે શું લાવવું?
મા ઓલે હું લાવે શું?
જો તાર નામ તો ખટારા, એટલે તાર માટે બેટા જેસીબી જ મારે લાવવું પડે હો ને, એટલે જેસીબી લાવીશ, બરોબર ને?
હારું બા, હાર મોટી જોઈ લાવજે પણ નાની ના લાવતી, આવડી.
હા હા, મોટી લાવીશ, આપણે ફરિયામાં નહીં આવે એવડી મોટી લાવીશ, બાગોર ઊભી રાખશું આપણે હો.
હા એમ
હા હા
ડમ્ફરીઓ લાવજે જોડે, માટી ભરવા ડમ્ફરીઓ નહીં જુઓ.
પછી મોટા ભાઈ.
હા, ડમ્ફર આપણે પૂરણ કરવાનું છે ને પાછું, એટલે હો લાવીશ હો.
ઓહો, આપણે ઘર જોડે પૂર્ણ કરવાનું એમ ને.
હા, ખાડો પૂરવાનો ને આપણે, એટલે હા લઈ.
હા, ડમ્ફર જોશે બા.
હા બોલ.
અમે રમવા જઈએ તા હવે.
હા જાઓ બેટા હો, રમવા જાઓ હો.
હારું હો, હા હે રીકી આપણે હવે હેડો રીકી.
હા હા જાઓ. હા જાઓ હો બેટા.
લાબા તમે તીરથ કરીને આયા છો, પગ દબાઈ આલું તમને, થાકી ગયો હશે.
દ્વારકા ચોકડી.
હા બેટા, થાક તો લાગે જ ન. એક આખી એક રાત તો મારે ચડ્યામ જ થઈ હતી બોલ.
આ ગોટલા બાજી ગયા જો,
એક રાત ચડ્યામ થઈ, બીજો આખો દાડો તો મારે ઉતર્યામ થઈ. પગ તો દુખો, તાર બહુ ગોટલા બાજ્યા છે બોલ.
ત્યાં ગોટલા બાજ્યા ને બે બાજુ, એટલે આ બહુ તકલીફ પડશે, તો સ્પ્રે મારવો પડશે.
હવે તો તું કેટલી મારે વહુ કેટલી ડાહી છે, મારા પગ દબાવવા મારી આવીને તારે કેટલી ડાહી વહુ છે મારે, કે આ વહુ મારે બહુ ડાહી, મારી સેવા તો આ જ કરશે, અને પેલી તો મારી કશી સેવા નહીં કરે, એ મને ખબર છે, એ તો નહીં જ કરવાની સેવા.
એ તો પૂછાવાય ખરો જો હતો, આ નહીં બેહી રહ્યો જોડે તોય પૂછતોય નહીં કે લાય બા હું મારે તને આ કરી આલો, માથું દબાવવાનો.
હા તાન અને એ તો જો કાળી મેસ થઈ જાય છે, તું પગ દબાવે ને તેને ગમતું નહીં, પણ શું કરે, કઈ અપતી નહીં કશું.
તું પગ દબાય ને તમતા તાર જેટલું ડાયું થવું એટલો થા. અમે તે હું ગમે તેટલું કામ કરીશ તો એવું જ કહેવાના છો તમે બે જણા. અમે બાન તું બે હરખો જ છો, ખોદ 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 આખો દાડ. હું તો ઘોઘરો દબાવું, પગ ના દબાવું.
તે હું તો કરું જ તે ને, પગ દબાવું જ તે ને, તીરથ કરીને આયા પગ દબાય તો જો આ જોડે જ બેઠા હું પગ દબાવું ને કે હું તો ઘોઘરો દબાવું બાનો એવું કે છો.
તે એનો ચો સંસ્કાર છે? તો એવું જ કેમ કે ઘોઘરો દબાવ્યો એમ? એ શું ઘોઘરો દબાવવાની છે?
તો દોઢ ડાઈ થાવ તો એવું જ કોણ તાર ઘોઘરો દબાવ. તું ડાહી ડાહી થાવ છું તે
તે પગ દબાવવા પડે, તીરથ કરીને આયા હોય તો પગ ના દબાવવા પડે કઈ?
ઘોઘરો દબાવવો પડે. દબાયેલું?
દબાઈ દો તે.
હા તો દબાઈ દેવાની છે એક દાડ, તું જોઈ લેજે.
હા જા, લપ લપ બોલાવાની જાય જાય, શીરો બીરો બનાવેલા યાર.
પાછી તેમાં મને નહીં
ઓ
થાક બહુ
આવડતું,
જાઓ, મોઢું
લાગ્યો છે મને તો.
મને નહીં આવડતું શીરો બીરો બનાવતા.
ગળ્યું થાય,
આ ડાઈ થાય છે
કેમ નહીં
મોઢું ગળ્યું થાય.
ને એમ કહો બંને છે શીરો, હું ના બંને શીરો બીરો. મેં રોટલા શાક બનાવીને મેક્યો, ખાવું હોય તો ખાવ, નકર ના
હા,
તારા રોટલા
ખાતો.
દુકાન એ બધું લઈ આવો, જાઓ, હું બની આલું છું શીરો.
તો કૂતરાય ના ખાય એવા તો રોટલા બનાવે છે.
દુકાન ઘી ને લોટ ને એ બધું લઈ આવો, બની આલું છું શીરો.
જા હેડ,
હેડો.
બાપા આ બહુ તો ડાઈ છે તો હમણાં
ખવડાવવું હોય તો લઈ આય જા. ગરમ ના ગરમ બન્યા છે, ઉતરી જાય ને એવો ચાવોય નહીં પડે.
તે બન્યા છે જ તેમ
હા, તે બની આલવો જ પડશે ને. તીરથ કરીને આ એટલે ગળ્યું મોઢું કરાવવું પડે, શીરોય ખવડાવવો પડે, પગય દબાવવા પડે, ઘોઘરા દબાઈ મેલ ના આવે.
ઘોઘરો દબાવાય અમે તો ક્યાં કોમ નહીં કરતી, કોમ નહીં કરતી, એટલે ઘોઘરો દબાય.
કર કર તું બેહી રહી છે મારે હામું જા.
હું તો કશું નહીં કરવાની, હું તો હેડી.
ઉપર હેડ, ઊભી થા.
હવે હું તો ઊંઘી. શીરો બન્યા છે એટલે ખાજો.
પાછી બેહી રહી, હજુ હામું જોઈ રહી છે. હેડ જા હેડ.
શીરો ગરમ ને ગરમ છે.
જો હા, હમું જ થવાનું આના તો. આને છે ને એવી ભેંસો લાઈન બધું ને કામ કરાય કરાય જ કરું. બપોરનો તાપનો તડકામાં ચાર ને બાર લેવા મોકલવાની જ છે.
હજુ વાસીદું ભરવાનું પડ્યું છે એટલે વાસીદું જ ભરવાનું કહેવાનું છે.
ઘેર રવા જ નહીં દેવાની. અને વાસીનું વાસીનું બધું ભરાવાનું જ છે. અને ખાવાનું તો કેવું કરવાનું ખબર છે? હવે ઊનું ઊનું શાક હોય ને આપણે ખાઈ જ જવાનું, અને ઠંડુ શાક હોય ને એ જ રવા દેવાનું. એના માટે હાલવાનું જ નહીં ગરમ. અને હા કામ હા, અને રોટલા રોટલા ચારા જ આપવાના, ઉના રોટલા નહીં આલવાના, તો જ આની ચરબી ઉતરશે.
કોમ કરતા બહાર આવો, ફોન જ જો ખુરશી બેઠી બેઠી, બીજું કશું કોમ જ નહીં કરવું હશે. હા હેડો, તમે બે હો, હું કશું કોમ બોમ કરું, શીરો બીરો બનાવીએ.
હા હા, કામ કર જા બેટા. હો હા જા, તમને શાંતિથી કામ કર.
સારું. એ હા.
હારું હો, કરો કામ જાઓ.